મિત્રો સ્વાગત છે ચેનલ પર. અને મિત્રો આજે આપણે આવ્યા છીએ રાજસ્થાન સ્થિત પોખરણગઢ. તો મિત્રો આજે આપણે જોવાના છીએ પોખરણગઢ કિલ્લો તેમજ પોખરણગઢ કિલ્લામાં આવેલું મ્યુઝિયમ તથા તેમાં એક સુંદર દ્વારકાધીશ મંદિર આવેલું છે. મિત્રો ત્યાં પણ દર્શન કરવાના છીએ. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર તથા અદ્ભુત કિલ્લો છે. મિત્રો અહીંયાનો જે કિલ્લો છે એ લાલ બાલવા પથ્થરથી બનેલો છે. મિત્રો તમે જોઈ શકો છો જે પથ્થર ખાસ કરીને રાજસ્થાનમાં મળે છે. તો મિત્રો ચલો આગળ જઈએ અને સૌથી પહેલાં દર્શન કરીએ શ્રી દ્વારિકાધીશ મંદિરમાં. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે પ્રવેશ દ્વાર. મિત્રો રામ રામ. મિત્રો આજે આપણે આવી ગયા છીએ પોખરણગઢ. તમે જોઈ રહ્યા છો ખૂબ જ ભવ્ય અને વિશાળ સુંદર પોખરણગઢ કિલ્લો છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો સૌથી પહેલાં આપણે દર્શન કરવા જઈએ ખૂબ જ જૂનું એટલે કે છસોથી સાડા છસો વર્ષ જૂનું દ્વારિકાધીશ મંદિર. તમે સામે જ દર્શન કરી શકો છો મિત્રો.
दर्शन करो द्वारकाधीश्वर मंदिर, अजमल राजा पूजा करता, साढ़े छह सौ वर्ष पुराना मंदिर है। कुकुरा पगलिया पहाड़ दर्शन करो, धूप लगाओ। अजमल राजा भक्ति करता द्वारकाधीश।
જય દ્વારકાધીશ.
जय द्वारका।
તો મિત્રો ખૂબ જ સરસ દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે અને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ મ્યુઝિયમમાં. મ્યુઝિયમમાં અંદર જતા જ સામે તમે જોઈ રહ્યા છો ખૂબ જ પ્રાચીન મૂર્તિઓ આપણને જોવા મળે છે. અને મિત્રો આ છે મ્યુઝિયમની બહાર આવેલું વિશાળ પરિસર. અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મ્યુઝિયમની બહાર ખૂબ જ સરસ મજાના ઝરૂખા છે.
મિત્રો, મ્યુઝિયમમાં આપણે જોવાના છીએ રાજાશાહી વખતના હથિયારો તેમજ પોશાક અને પિક્ચર ગેલેરી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મ્યુઝિયમની અંદર. તો તમે જોઈ શકો છો મિત્રો, આ સામે તમે જોઈ શકો છો મિત્રો એ જમાનાના હથિયાર. ને મિત્રો, હવે આપણે આગળ વધીએ તો મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ વિશાળ તલવાર તમે અહીંયા જોઈ રહ્યા છો, જે કેમેરામાં તો તમને નાની દેખાતી હશે પણ ખૂબ જ મોટી તલવાર છે આ. ને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તકિયા. ને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો તોપ ગોળા. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો પિક્ચર ગેલેરી. ને મિત્રો, હવે આપણે આગળ વધીએ. મિત્રો, હવે આપણે અહીંયા જોઈ રહ્યા છો તમે એ જમાનાના હથિયાર. અહીંયા સામે મિત્રો તમે જોઈ રહ્યા છો તલવારો છે. ને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો રાજાશાહી પોશાક. મિત્રો, જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર પોશાક છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મ્યુઝિયમમાં ખૂબ જ સુંદર ઝરૂખા છે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મારી પાછળ મ્યુઝિયમ, ખૂબ જ વિશાળ મ્યુઝિયમ છે મિત્રો. તો મિત્રો, હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ પાલખી પાસે. મિત્રો, આ તમે સામે જોઈ રહ્યા છો એ છે પાલખી. અને મિત્રો, હવે આગળ વધીએ. મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો રસોઈ ઘરનો વાસણો. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો પાણી પીવા માટેના ઘડા અને માટલા.
તો મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યો છો ખૂબ જ સુંદર ઝરૂખા. મિત્રો, વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો, કારણ કે આપણે આગળ જવાનું છે કિલ્લો જોવા માટે. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો રસોઈ ઘર અને સામે તમે જોઈ રહ્યા છો પારિયાણું, એટલે કે માટલા રાખવાનું જે આપણે રસોઈ ઘરમાં હોય છે એ પાણીયારું છે ત્યાં. અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો લાલ પથ્થરથી બનાવેલા ખૂબ જ સુંદર કિલ્લો. તો મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ કિલ્લા ઉપર. મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર નકશીકામ સાથે બારીઓ અને ઝરૂખા બનાવવામાં આવ્યા છે. મિત્રો, આપણે આવી ગયા છીએ કિલ્લાની દિવાલની ઉપર. અને મિત્રો, હવે આગળ વધીએ અને આગળ આપણને જોવા મળશે તોપ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો ગઢના કાંગરા અને સામે ઉપર છે તોપ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ અને ભવ્ય કિલ્લો છે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. મારી પાછળ તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ પોખરણગઢ કિલ્લો. તો મિત્રો, આગળ વધીએ. મિત્રો, તમે રામદેવરા રામદેવજી મહારાજના દર્શન કરવા આવ્યા હોય તો પોખરણગઢ ખૂબ જ નજીક છે. અને મિત્રો, પોખરણગઢ કિલ્લો ખૂબ જ સુંદર અને જોવાલાયક છે. મિત્રો, પોખરણગઢ કિલ્લા નજીક જ બાબા બાલીનાથજી એટલે કે રામદેવજી મહારાજના ગુરુ બાબા બાલીનાથજીનો ધૂણો અને બાબા બાલીનાથજીની પરચા બાવડી પણ આવેલી છે. તો મિત્રો, તમે ત્યાં પણ દર્શન કરવા જઈ શકો છો. મિત્રો, રામદેવરા નજીક તમે દર્શન કરી શકો છો. નજીક જ આવેલા રામ સરોવર તેમજ બાબા રામદેવજી પરચા બાવડી એ પણ ખૂબ જ મંદિરની નજીક છે. અને મિત્રો, ત્યાંથી થોડા જ અંતરે આવેલું છે પેનોરમા. પેનોરમામાં શ્રી રામદેવજી મહારાજના પૂરું જીવન ચરિત્ર અને શ્રી રામદેવજી મહારાજના પરચા ખૂબ જ સરસ રીતે બતાવવામાં આવ્યા છે. તો મિત્રો, એ પણ ખૂબ જ નજીક છે, તો ત્યાં પણ તમે જઈ શકો છો.
મિત્રો, વાત કરીએ મ્યુઝિયમની ટિકિટની તો વ્યક્તિ દીઠ પચાસ રૂપિયા છે અને પાર્કિંગના પણ પચાસ રૂપિયા છે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય બાબારી.